ચાર દી આજે પાછી લાઈટ આવી ગઈ છે અને હવે મોટર કરી દીધી ચાલુ અને અમારે મોહનભાઈ બાંધે છે વાક્યું, એટલે પાણી જાય છૂટું હોય નદીમાં. જવો રોડ ઠેકી. અમારા બુરાન જો ગરમી સડી ગઈ અત્યારમાં. કા આદિવાસી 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 કેવા આદિવાસી ભીલ.
આદિવાસી.
એના સોંગ આવશે હો ભાઈ, નવા નવા સોંગ. એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. આપણે જુઓ બોર મૂકેલો છે ને હવે અંદર ઉતરી ચાલુ કરી મશીન ટીંગાડેલું છે. ચોથા નંબરનો બોર મૂકી દીધો આપણે. ને આપણે મોહનભાઈ જો દરેડો કર્યો કૂવામાં અંદર માથે પાણી પાડવા, એટલે હવે પાછું જો બાંધીને કઈ ખરખું કરે છે, જો થઈ જાય તો. પાઇટ ભરી દીધી મોહનભાઈ તમે તો અહીંયા. ને અમારે જીગાભાઈ, આ જીગા ટોપડી તોડી નાખતો નહીં હો, આને તો ડૂસો ઓલો વારા વારો હાથમાં આવી ગયો ને ભાઈ ટોપડીને તાજ ગહી નાખવાનો હે. લગભગ અડધું તો ટીન કાપી નાખશે. હે જીગા, અડધું તો ટીન કાપી નાખવાનો આજ. ફાકો તો નવી લઈ આવશું, બીજું શું હોય, લેવી ને નવી. જો આમ દાઢી કેવી વધારી ફૂમકી જેવી જીગાભાઈ. હા હા, જો આ યુટ્યુબરનો કારીગર છે, વિડીયો ઉતારે. જો Radhe boring machine Rajkot. Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. ખેડૂત ભાઈઓને વરસાદ થઈ ગયો છે જોરદાર, વાવણી લાયક. પણ હવે આમાં હવે ખાતર વાવશે, બાકી તો કપાસિયા તો ન વવાય કા મોહનભાઈ? પટેલ વેતી કરો. મોહનભાઈ ખાતર વાવશો ને તો તો હવે મોહનભાઈ હવે ખાતર વાવશે બે દીમાં, ટ્રેક્ટર હાલે એવું થઈ જાય એટલે. ને મારે વરસાદ પડ્યો તો વાવાઝોડા સાથે, એટલે હે ને અત્યારે આમાં થઈ ગયું છે બધું, લાઇટું બધી વહી ગઈ હતી, હવે આજથી લાઇટ આવી છે. કાલે જનરેટર રાખીને થોડુંક પાણી ઉપાડીને કામ ચાલુ કર્યું હતું ને આજે અત્યારમાં દઈ દીધી છે, એટલે આપણે હમણાં મશીન મૂકી દઈને કરી દઈ ચાલુ. શેઠ બહાર ગયા હે જ. ચલો ભાઈ, આપણે જો આજ કામ પૂરું કરીને મશીન બહાર કાઢી લીધું છે. લાઈનનો થપ્પો લાગી ગયો, મશીન પેટી નીકળી ગયા, બધું સામાન કાઢી લીધો છે એટલો, અને બીજો સામાન હવે સવારે કાઢશું. હવે આપણે બાકી છે રીસડું ને ખાટલો ને બાકી છે, એ હવે આપણે સવારે કાઢશું. અત્યારે દી આથમું આથમું થઈ ગયો છે ને વરસાદનો માહોલ થઈ ગયો છે પાછો, એટલે આપણે હવે આટલો સામાન નીકળી ગયો છે ને બાકીનું કાઢશું સવારે.
મારા જીગુભાઈ મેચ ખેલી રહ્યા છે, આઉટ થઈ ગયા પેલા જ દડામાં આઉટ હો ભાઈ, પેલા જ દડામાં આઉટ ને. જો અત્યારે મંડાઈ ગયા છે. હવે ઓલા છોકરાનો ભાઈ એવો ને હવે બોલિંગ કરી રહ્યા છે જીગાભાઈ ને પેલા જ ગામમાં સિક્સ માર્યો ભાઈ. જોવો, નાનજીભાઈની વાડી જોવા આવી ગયા હે ને આવો પાણો ને પડ ને બધું હાલે છે. આ માયલો અત્યારે ટીલીનો પાણો હાલે છે. વાડી સાઠ ફૂટ થઈ ગઈ છે, હવે થોડીક બાકી છે, હવે એટલી ગરાઈ જાય એટલે પછી આપણે સાઈડો ભરીને આવશું. સાઈડો કાઢીને કમ્પ્લીટ કરીને રાખી દીધો છે ને હવે બે દીની રજા છે ઇન્ટરવેલ, ને પછી આપણે હવે બીજી વાડીએ નાખવાનો છે, નાખીને ચાલુ કરી. રાધે બોરિંગ મશીન રાજકોટ. હવે બે દી પછી મશીન પાછું ચાલુ થશે. આ વરસાદના વાતાવરણના લીધે અત્યારે બંધ છે. વાતાવરણ જોરદારનું જામી ગયું છે અમારે આ બાજુ, રોજ ગાજવીજ સાથે વરસાદ આવી જાય છે એટલે.